આ મારી ચામુંડ. હા.
મારો જો દારૂ પીધો છે આ તો ઘણો. પગ તો ટકતો નહીં, પણ હું કરું? ઘેર તો જવું પડે પાછું. ઘેર ના જવું તો ડોશી તાવડા ખૂટો. આ તો ભાઈબંધોને નાલ કરે ને મુએ નાલ થઈ ગયો, પણ મો ખાલી થઈ ગયો દારૂ મો. અમે આજ તો થઈ ગયું, પણ કાલ શું કરશે? કાલની પછી ભાઈ કોક જોઈ જાય. જવા દે ઘેર હવે. હે
સાહેબ 11માં તો જે માર્ક્સ આવે પણ 12માં તો પહેલો નંબર લાવવો જ મારે.
મારે પેલો નંબર લાવવાનો છે.
આવી રહ્યો તારા તો હજુ અત્યાર સુધી લાવ્યો છે કે નંબર?
તારે આવી રહ્યો તાણ. ઓવા.
છેલ્લે નહીં આવતો, તું તો નપાસ તોય જ બધી વખત.
તું નપાસ થઈને હમણાં આ દેખ.
તે જોજે તને 12માં ખબર પડી જાય તો દીએ તાર.
તું એ જોજે તાણ નંબર પેલો લાવું છું કે નહીં?
હા, એ તો શું અંતે રહે જોઈશું કે.
લે, હું કરો તો લે,
જોશું તાણ.
અલિયા બખારીઓ આવ્યો, પોપટ દારૂ પીને આવ્યો છો.
દારૂ પીને જ આયા છે.
આ બાજુ જે વાળું હું બખારો કરે તો મને જોવા દે પેલા.
શું કરો છો એમ કહું છું હું.
ચોપડીઓ લઈને ગયા, હવે ખાતા તો હોય નહીં અમે.
ચોપડી લઈને બેઠા છીએ.
તે હું ખાવાની વાત કરી એમ કયો
એમની તો પૂછવા તો હું કરે હું કરતા હોય ચોપડીઓ.
તે આ બધો પડી મેલો સારું છે.
ના, ઓમાંથી જ આગળ હવાય.
ના, ઓમાંથી જ આગળ આવવાના છીએ.
એટલે આમાંથી ગોડો આગળ ના વાય,
તાસી વાથી હવાય દારૂ પીન.
દારૂ પીને આગળ આવીએ. બોલો
અમે ખબર તમે કેટલા.
તમે પીઆઈ છે મો આગળ આવી ગયા છો.
ભાઈ, હું તમાર જેવડો હતો ને તે ઘણું ભણ્યો, પણ અમે એ વાતને ગોળી નાખો.
હા હા, તાર શું કરીએ હવે?
અમે તમે હું પછી કહું હેરો, અમે આ છોકરો બેવાનું ફોફલાવું ને શોખ આગેવાન ને સરપંચના ઘેર પૈસા લેવા કારણ મારા દાવની સગવડ થઈ જાય.
હા,
કોક પૂન બૂનનું કોક નાટક કરવા દે. એ છોકરો, હું કહું છું ભાઈ, આપણે ભણવું જ છે ને તમારે પાછળ પુણ્ય કરવું પડે ભણવા માટે, આપણે સેવા કરવી પડે.
બોલો. હા, કયો પણ ઉત્સંદાર શું કરવાનું? હા, એ વાત કરવી પડે, કરવી પડે.
હું શું કહું, જો આપણે કૂતરાના શીરો નાખવાનું આયોજન મારું છે, એટલે મારું નહીં પણ તમે સરપંચના અહીંથી આગેવાનના અહીંથી પૈસા બે જણા ઉઘરાઈ આવો.
તમારું? હા હા,
આપણે કૂતરો બાપા જો પૂછે મરી છે ને, અમે હોળી આબા થાય મરી જાય, એના કરતા શીરો બનાવીએ.
એવું. પણ હું કઉ છું તો તમે અમારા ઘરે ગદ્દારી કરી દો
અને ગોરા કૂતરામાં તો હું ના કરું ગદ્દારી.
એવું છે? ડોશીની જગા તમારા.
મારી એકના એક ડોશીની જોગન ભાઈ ગદ્દારી કર, પણ તાર પૈસા લઈને આલી દેવા પણ હું કાલ શીરો ખવડાવું.
હા, એવા પૂનના કોમમાં તો અમે એના ના કહીએ.
હા તો બે જણા જજો સોપરીઓ લઈને.
એવા આશીર્વાદ મળે તો તમે પાછા તો શકતા ને.
હા, એ તમે જવાન કરો બે જણા, તો હું તો ઊંઘો. તમે સરપંચના ને આગેવાનના ભૂલતા ના, ને મારું નામ લેજો કે
હા, પોપટને કીધું છે.
શીરો બનાવવાનો છે. હા ના વાપરું ગોડા.
હા, વાપરી નાખો. હું કીધું એટલા તમારા પપ્પાના સંસ્કાર છે એટલે જઈએ, નકર ના જઈએ પાછા.
હા હા, સંસ્કાર હું જોયા છું તમારા સેવાથી.
ઓહો પાછા.
હા હેડો હો, જલ્દી આવજો પાછો.
હા હા, લસ.
હા, મડ પર છોકરાને પોલાઈ પોલાઈને કાઢ્યો છે. કશો વાંધો નહીં, પાછા હોવાનું આજે પાછું ઊભું થઈ જાય તો વળી કાલનો દાડો નીકળી જશે. હું વાંધો નહીં, બેહવા દે મને. દારૂની સગવડ થઈ ગઈ. હજી કાલની વાત કાલ વળી. આ
આગેવાને ઘેર હશી કે નહીં આજે લાગે છે?
ઘેર હશી.
ના, એ તો મારે 24 કલાક ગોમના કોમમાં જ હોય છે.
24.
આગેવાન,
હવે ભાઈ, એટલે અત્યારે કોણ આવ્યું?
અમે છીએ.
એટલે છોકરો સાહેબ રવિવાર એટલે નીકળી ગયા છો તાણે?
ના ના ના, અમે લખતા હતા પણ ટોકન આવ્યો પોપટ.
હા હા
અને પોપટ કાકાએ મને એમ કીધું કે ઉઘરાણું કરવાનું છે, કૂતરોને શીરો કરીને ખવડાવો છે, શીરો કરી ખવડાવો છે.
હા હા, શું કરવું છે? અને ઉતરવાની શીરો તો ક્યાં હોય કે
એ અમે નહીં જાણતા, પણ અમે લખતા લખતા આવ્યા હતા પૂનનું કામ કરવા.
લખતા લખતા તમે ઓય આયા.
તાન
અને એ શોખન છે પોપટ
એ અમારા ઘેર બે ઊંઘ્યા છે.
એ હું ગયા છે? એટલે આમ દારૂ પીધેલો તો
તારે એ તો ઓવા પીધેલો તો હતો.
ઓવા
એટલે તમને બધા કીધું તું ગામમાં?
ઓવા બધા કીધું છે ને, તમારું તો પહેલું નામ લીધું.
ઓવા,
એટલે હમણાં તો આમ તમે કોઈ કીધું તું ભાઈ શીરો કરવાનો તો કે નહીં કરવાનો, શું કરવાનું છે?
ના, અમે નતું કીધું. એરા કહેતા હતા કે ઉઘરાણું કરતા હોય એટલે અમે તો હેડે કીધું હારા કોમમાં અમે એવું કામ એટલે ઢીલ
એટલે તમે જવાય તો શીરો કરે કે નહીં કરતા? એ
અમે એવું કાં છીએ
એવું છે?
તાને.
એટલે કૂતરો નામ પડી તો વધો નહીં, બરાબર?
હા હા,
પણ એ કોમ કરો, આજ બનાવો કે કાલ બનાવો કહેતા હતા?
એવું અમે કીધું નહીં.
એવું છે? તમારા ઘેર જ છે ને?
હા,
હાલ લ્યો,
અમારા ઘેર જ છે.
આ તો ઊંઘ્યા હતા ને, અમે તો વચ્ચે છીએ ને.
હારો હારો હાલ લઈ તો કે જો કે બનાવજો પણ દારૂ ના પીતો.
એ હા, એ તો અમે એકના એક ડોશીની જગા ખવડાવી જઈ ના માટે તો.
એવું છે? હા તો કહો તો હેડો.
તાને એ તો જુઠ્ઠી ના કોઈ છે.
ના વારો હા તો.
આ વસાન ભાઈ એને કીધું કે લે વરિયાળી તું ઠેકોણે કર, ઠેકોણે કર, અને મારો વસ્યો ઠેકોણે જ કરતો નહીં. આમ સીધું ખેતરમાં મારો હોય જોવા માટે આબુ, એટલે તું હોય ને હોય જે વરિયાળી કઢાવવાની છે, અને આ તો આધાર જ નહીં શીખે સો જો સો ના જો. અમે શું કરવું? અને આ વસ્યો વાબા લેશે તોય તકલીફ, ના લે તોય તકલીફ પાછી. મારે તો કરવું હું? આવ્યો હોત તો કોક તો ઠપકો આપોત. દેખાતો જ નહીં મારો વર્ષો. મારે વરિયાળી નહીં કરતો, મને લાગે છે મારું દશા ગંધાઈ જવાની છો. ઠેસર વાળો કાલનો ક્યાં ક્યાં કરતો તોય હજી આવ્યો નહીં.
સાહિલ, આ jayanti jokham ના ઘેર જવું ને એ લાગે મોટા મોટું જોખમ છે.
શમ
એ તો છે ને મસ્કરી વધારે કરે છે, એટલે આપણી વાત છે ને ઘડીકમાં મોને નહીં.
ગપ્પા ઠોકીએ તો પાછા.
ઓય એ વાત યાર, પણ આપણે કહેશું કે હવે પૂરના કોમમાં તમે ઢીલ નહીં મેલો, હાલ દે પૈસા જે હાલવા હોય. ગમે એમ નહીં કહેતા કે હો હાલો, 200 હાલો, કે ગમે તે હાલો તો મેડમ છીએ વાળા ઈજુ ભાઈ એ તો આખો દન નવરા જ હોય છે.
હું આલો 200 આલો, ગમે તે આલો, નવરાજ હોય.
મારા વસ્યાનો ઠેસર વાળો આબા તૈયાર છે, શીખર સો જ્યો સમજાતું જ નહીં.
શું કહું છું jayanti jokham હું
એટલે કદી નહીં આજ મારા વગર શેમ ભૂલા પડ્યા?
સમ ના આવીએ?
આવો એની ના નહીં, પણ સુબા ના તો ટપકી પડ્યા એટલે હું વરિયાળી કઢાવા આવ્યા છો.
ના ના, વરિયાળી કઢાવું કાઈએ.
એટલે કઢાવો કે મારા હાથે પેલો ભાજ્યો ઘેર નહીં.
ચાલ પેલા મારી એક વાત સાંભળો. પોપટ ને મને એમ કીધું છે કે શીરો ખવડાવો છો કૂતરો ને, એટલે ઉઘરાણું કરવા આવ્યા છીએ અમે, પૈસા આલો તો એ
હા હા, પોપટીયો અને શીરો કઈ ખવડાવે છે?
પોપટીયો પોપટીયો શીરો કાંઈ ખવડાવો છે
ઓવા
ઓહો, હું વાત કરું છું. એટલે પોપટિયાને આવ્યું પુણ્ય સાને જાગ્યું વળી.
તાને એ ખબર હે ભાઈ. અમે તો એવું કહેતા હતા, એટલે અમે કીધું સારું કામ કરે પોપટ જિંદગીમાં એક કરવા દઈએ કીધું.
સારું કામ તો કરે છે એની ના નહીં, પણ પોપટિયાને પોખો આવી છે એવી રીતના. પોપટિયો મારો વર્ષો 24 કલાક દારૂ પી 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 ફરે છે અને આજ એનામાં બુદ્ધિ સોથી આવી.
એ વાત સાચી તમારી.
હા,
મને લાગે છે એને જો રોમાયણ વાંચી દીધી છે
એ જાતનો રમાયણ વધતો થઈ ગયો લે.
એવું લાગે છે મને હજી.
એને શાસ્ત્રોની ખબર છે પેલી? અલ્યા મારા વર્ષાની એને ખબર છે કે ધનુર કોને પકડી તો પોપટિયાને કે પોપટિયા તું દારૂ પીવું છે ભલે પીતો, પણ આ પુણ્ય રસ્તાનું કામ છે પાછું.
એ વાત સાચી, અમે જુઠ્ઠું ના બોલે,
જૂઠું ના બોલાય યાર. અલ્યા જેનો જેનો કુકલિયાનો શીરો કઈ ખવડાવે તો વાત સાચી છે યાર. હું 100 રૂપિયા આલું મને આ નહીં, પણ મારો વર્ષો પોપટિયો હું છે, મને વિશ્વાસ નહીં આવતો પોપટિયાનો.
પણ વિશ્વાસ મને નતો આવતો.
હા, પણ હું કહું છું તમે એની ડોશી તો શોખન ખવડાવી છે કે?
ખબર આવી હતી એટલે એવું કે એક ના એક ડોશીની શોખ તાને નક્કી નક્કી.
હા હા હા, નક્કી ખાતી હતી? વાત સાચી છે. હવે મારા વર્ષાનું પોપટીયો હોય આવ્યો જ ને તો એને એક બે અરબો તો છોડી જોત હું અને પાહે જઈને શીરો કઈ ખવડાવત, પણ આ તો તવન મોકલે છે કે એટલે મને શું છે આત્માને એવું થાય છે કે ભાઈ પુણ્ય રસ્તામાં તો આપણે આપવા પડે, એટલે શું છે થોડું ટકો જાય તમને એટલે પાછા બરોબર છે.
હા હા, આપા પર આપા
અમે બે આલુ કે એક આલુ?
તમને ગમે આવો. હું તો કહું છું બે જ આલી દો ને, ના કરે
એક તો મારા જોવા કે પાછી એટલે એક લઈ જાઓ તમે, બરોબર છે. અને એક સહી મારા ખીચામાં મેલું.
તઈ નહીં,
શે વખત નજર પડી પાછી તમારે વાત કરો છો તે ત્રીજી હોય કે ચોથી હોય મારા ખીચામાં પડી રહે.
એ તો દેખાય જ પણ અમારો
હું કહું છું પોપટીઓ પાછો ચાલાક છે ભાઈ પાછા હો, તમે ભણવામાં જો ના જો પાછા આ કાલ પાછું બીજું કોક લઠ્ઠું લાવી નાખશે મારો વર્ષો.
આવી તો મને આગેવાન ને આલી પાછી.
હા, એ ગયા
તાન તાની એમ કહેતા કે મને શક પર હતા પોપટ ઉપર તો.
ઓવા
વાત સાચી છે. હું શું કહું છું તમે જોતો ખરા એ તો હું થોડી બુદ્ધિ દોરાવું છું તો પોપટિયા નાલજો પાછા હો.
ઓહ
અને કે શીરો કઈ ખવડાવજે નકર jayanti jokham ને aagevan છે પાછા કે ભૂંડામાં ભૂંડા છે પાછા હો.
હા, એ વાત સાચી.
ભણવામાં જો નાલજો બે જણા. કયો નંબર આવ્યો તો?
નંબર જ નહીં તાને
હા, એટલે પેલો આવ્યો બીજો આવ્યો?
વાત કહું હું છે ને, હું નપાસ છું પણ ઘેર કોઈને કીધું નહીં.
આવું કર્યું યાર તારા.
તાની એવું કરે કયો
આપણે નપાસ જ થઈ છીએ.
હા,
અરે વશા, મને લાગે છે તમે ગમનું તો ગમનું, પણ મારું એ નામ બોલવાના છે મારા વશા. હું કહું છું ઓલી પૂરી પૂરી કાઢી આલજો પાછા. હો હો, હા જો તારે અને શીરો બીરો બને છે ખવડાવો છે પાછા.
એ હા એ હા.
હા ના, પોપટીયો પાછો બધાને છેતરી જાય છે.
અને આપણા વચ્ચે વાત થઈ પાછી કોઈ ત્રીજા કહેતા ના.
જિંદગીમાં ના કરું એવી વાત પાછો. આ jayanti jokham કોઈ કીધો જોના ને તો આ મૂછ બોલી નાખું પાછો.
હા એમ પા
હું 200 ની નોટ આ jayanti jokham ને આલી છે, પણ આ છોકરાને ચો ખબર છે કે આ jayanti jokham ચેવો છે ચેવો નહીં. હમણાં જઉં છું પાછળ ને પાછળ અને આ બધાને પકડું, કારણ કે આ તો કૂતરાનો શીરો નાખ કે ના નાખ, પોપટીયો છે ને પાછો મારો વર્ષો વારું કરી જાય બારો બાર. મને કોણ જવા દે રાગ રાગ.
એ પૈસા આયા હવે એનું ઉઠાડ્યા નોયથી રવાના કરે, કારણ કે આપણે લખવું છે. પોપટ, એ પોપટ, ઊભા થો કીધે હવે
પોપટીયો હે આગેવાન, અલે યાર બહાર આવો, બહાર આવો, બહાર આવો.
ઓ હોભળો કે યાર, મારે કૂતરું છે કા તે રોટલો નાખ્યો.
હા એટલે તમે યાર મોય રોટલો નાખો છો ને પેલો પોપટીયો ચો પૂંજ કરે છે મારો વર્ષો.
એટલે હોભળો કે પૈસા મેં આલ્યા 100 રૂપિયા.
હા તમે આલ્યા એવા થાચી છે, મેં તો 200 રૂપિયા આલ્યા. પેલા છોકરાને કાઢ્યા તો મારા વચ્ચે કે છે શીરો કઈ કૂતરાને ખવડાવો છે.
એટલે હોભળો કે હું એ 200 ની નહીં 500 આલો હોત, પણ શું થયું, નોમ પોપટનું પડ્યું.
હું એ જ કહું છું કે આ પોપટીયો સાંજનો પૂંછારી થઈ ગયો છે.
પણ હોભળો કે એ તો 24 કલાક દારૂ મને ઊંચો આવતો નહીં અને આ છોકરો ભણતરો નહીં, ઓને બગાડે છે અને જે ઉઘરાણ કરવા કાઢે છે.
હા બગાડ છે.
તો મેં કીધું ભાઈ ફોજ હાલવા દે.
આ મૂર્ખો નહીં, મૂર્ખો અને મૂર્ખો નહીં મારો વચ્ચો. આ પેલા છોકરાને પંચર બગાડે છે પાછો.
એમ નહીં, એ તો પીવા પણ છોકરાને બગાડે છે અને શીખર આનો શીરો કરશે તે.
હું કહું છું આજે આવું તો ના ચાલે પાછું.
હા, એટલે મેં કહેતો આપણે ખોનગી થોડી શેરડી કરી હતો.
હા શિયાળી એટલે જઈને હંતાઈ જવું પડશે શોખ કા પોપટીયો હું કરે છે ને હું નહીં કરતો.
હા હા હા, હેડો હેડો અંતર રહ્યા હું હતો.
હું કહું છું હટજો હટજો જલ્દી હંતાઈ જવું પડશે. આજે ગમે તે થાય પણ આજ તો પકડ્યા વગર જવાનું નહીં.
પેલા ખોનગી જોવો કે તમે.
હા હા
અમે તમે વઠાવા વઠાઈ દો, વઠાઈ દો.
તો કીધે હેડો અમે.
હું કહું છોકરો લાયા ઉઘરાણું તમે કુણા કુણા ઘેર જવા કયો,
હા ઓવા લાયા લાયા ઉઘરાણું તો હો. ગામમાં તો ખાસો તો નહીં ગયા આયા
કેટલા પૈસા મળે કયો? લાવો.
પૈસા તો તઈ ગણતા આવડે છે કે ફોનમાં છો કે?
ઓ કમ્પ્લીટ છું પેલા.
લ્યો આમ હું કઉ છું આગેવાન ને અને jayanti jokham ને અમને ઠપકો આલીને કીધું છે કે પોપટ પૈસા હવળા ના આપણે ધ્યાન રાખજો.
હા હા, તને અમારા પર વિશ્વાસ નહીં એમ કેજો.
વિશ્વાસો નતો પણ ડોશીની સોગન એમ ખૂબ ખબર સાચી કે ખોટી ખાધી તમે.
અમે છોકરો તમે લખવાનું કરો.
જોયું, પૈસા લઈ લીધા.
આમાં આ પોપટીયો મારો વસ્યો કાલ લખો, આ છોકરાને લખાવાનું કરે છે.
હવે અમે ક્યાં તો તમે લખો,
અમે એનો સીધો દારૂ પીવા જતો રહે.
આમ તમે જુઓ.
આમ જુઓ તો ખરા, લખનોનો ભરેલો નહીં.
હા, નહીં આ
આ પોપટિયાને તો એવું થશે કે એની પોખો જ ભાગી નાખું.
હોભળો, પણ જાય ને પીવા તો પછી તો રમણ ભમણ કરો જ.
હા, રમન ભમન એટલે પૂરી પૂરો ખાઈ નાખશે. આજ તો જિંદગીમાં કદી આવું ઉઘરાણું ના નાખે.
હા, બરાબર.
પણ આજે હું કહું છું, આમ આપણે પૂનના રસ્તા તો પૈસા આલ્યા છે.
હા, કરે ના. હા, એમ નહીં, પણ આપણે પેલા જોઈએ ને જાય છે શું કરે છે.
હા બરોબર, અને એ પૈસા લઈ આપણે શીરો તો બનાવવો જ પડશે.
ના બનાવી દેવાનો ને, બનાવવાનો બના.
હા સાહેબ, આ તો મારા વર્ષે પોપટિયાને કોઈ વિશ્વાસ નહીં.
આમ કૂતરો તો નોમ પાડ્યું છે, બરાબર.
હા બરોબર છે.
કશો
છોકરો, હું કહું, અમે તમે લખો, અમે તમારું કામ થઈ ગયું સક્સેસ હો.
હા, એ હા, તમે પેલા ખાડામાં ના પડો.
ના બરોબર ગોડા, અમે કશો વાંધો નહીં.
એ હા, જોતા ના આગળ.
દારૂ ની કાલની સગવડ થઈ જાય, ઉઘરાણું કરીને પૈસા તો આવી ગયા છે. અમે જવા દે મને પીછા, મને દારૂ પીવો પડશે. અમે અરે દારૂની સગવડ થઈ જાય, કશો વાંધો નહીં. અમે જવું પડશે પીછા, અમે પીવું છે ધરાઈને. કાલની વાત પાછી કાલ.
એવન જો તો ખરા મારો બચ્ચો, હું કહેતા કહેતા પીછે જઉં ડાયરેક્ટ.
હોભળ્યું તમે? હોભળ્યું?
અને તાણે હું કહેશું ધરમના કોમમાં ઢીલ નહીં મેલો, પકડવાનું કરો.
હોભળ્યું? આવું ફરદે હેડવાન કરો
શું ચાલે ભાઈ?
મોમા મોમા, આ તારા મોમા છે, મોમા નહીં ઓળખતો મૂર્ખા.
અરે મોમાન તો મોમેરો નહીં, હજી વાર છે,
હજી મોમેરા તો ભરવાના છે, પણ અમે ભરીએ છીએ. આ તો થોડું હવેરું ભરીએ મોમેરું તારું.
વહેલું.
હજી લગ્નની તારીખ બાકી છે.
ઓવા
એટલે હોભળા કે બાકી તો પણ પેલા શીરાનું શું કર્યું કે
પણ
હા
શિરમ કરવાનો છે, પૈસા તો શું હતી,
વિશેષ શું મેલા પૈસા? હા,
આજે વન ઓનું કીધું જોવા, કીધું જોવા.
આ જુઓ,
મૂર્ખા તું તો બગડ્યો બગડ્યો, પણ પેલો બે છોકરોને બગાડ્યો છે.
પણ પેલા છોકરાનું કા બગાડે છે?
અને આ પહેલો નંબર લાવે એવો છોકરો છે, અને મૂર્ખા તું યુવાને લવાડે છે આયો.
હું પૂન કરવાનો હતો પણ
હા ફોન કર્યું છે, ફોન કર્યું છે મને.
આ તો અમે હોભળ્યું જુદું. આ
મારો વર્ષો પૂન કરવા નીકળ્યો છે, પૂન કરવા નીકળ્યો છે, પૂન કરવા નીકળ્યો છે.
કોણ કરવા નીકળ્યો છે?
મારા વજ્યા તું તો દારૂ છે, દારૂ રહ્યો, પણ પેલા છોકરોને બગાડે છે મારો વર્ષો.
મારો તો ફોન નહીં, એનો છોકરો તો બગાડે, પણ બીજો ના બગાડશે
બીજો ના બગાડે. એટલે આ ગામમાં છોકરાના લીધા કેટલી ક્રેડિટ થાય છે તને ખબર પડે છે? પહેલો નંબર લાવ્યો તો ગામનું નામ વધે, બધા જ કે.
ના બધા.
અને આબરૂ છે આવા મૂર્ખા મૂર્ખા.
અને આવા હોય એટલે નંબર સીવી લઈ જાય
અને ઉત્તર પાછા દારૂ પીવા માટે જોવા તો ખરા લક્ષણ કરે છે.
તાણે. અને કીધું પૂન કરવાનું છે, આ કરવાનું છે,
એટલે પુત્રોના નામ પૈસા ઉઘરાય હતી, મૂર્ખા મરી જા મરી જા.
પૂન કરવું હતું મને.
પણ થોડોક મજૂરી જાકા નહીં હાથ પગ ચાલતા
પાછા છોકરા કે પાછા કે ભાઈ ડોશી ની શોગન તાને
તાણે. પણ ઓહન તો ડોશી કે છોકરાને શું પડી હોય યાર.
સો પૈસો તો, સો પૈસો તો મને આજે હાલ વન વન જવા દો તાન પછી
આમ હોભળો કે ના નામ રાજા તો મજા જ નામ આપણું પડે. એ આ હો તડકા પડી રહ્યો.
પછી દો. વાન હું કહું છું, આપણે પૂન તો કરવી પડશે હો.
હા, એટલે ભાઈ આ પૈસા રહ્યા ને લઈ લીધા.
બરોબર, તું તો આ શીરોબાઈ ખરીદ દઈએ.
આદર કરવો હેડો.
હાવ.
વાહ જીજે 2.